નામ તો સવિતા છોટું.
એવું કે?
પોયરા એક છે તે ચંપક ઓળખે કે નહીં?
ચંપક. એવું કે?
ચંપક છોટું.
એમ તો ખવડાવતા હે ને?
ખબર, મને તો હારી રીતે ખવડાવે.
હા, તો ટેન્શન નહીં.
હા, મારે કાંઈ ટેન્શન નહીં. ની નોંધે તે હો ચાલે ને.
નોંધે તો ચાલે.
ની નોંધે તે હો ચાલે ને, નોંધે તે હો ચાલે, પણ અમે તો હાથે કામ કરેલું.
બરાબર.
હાથે કામ કરેલું ને તઈ અમે તો આવતે નસોડે બહુ કામ કરેલું. તમારે ઘરે નસોડી કે નહીં?
નરસોડી છે જ તો.
કામ બહુ કામ કરે.
તબિયત ને સારી રહેતી છે ને?
એમ તો હારી રહે, પણ જરાક ની ત્યારે નહીં હારી રહે, ની ત્યારે હારી રહે એવી. એટલે મને ત્યાં નહીં આવાય એટલે.
અમાર ભાઈ સાપુર મીઠાઈ નહીં ખાય કે નહીં ખાય? આજે મોહનથાળ છે ને એક કેક છે. મીઠાઈ ને એવી તો કઈ નહીં ને એમ તો. આજે રોટી શાક, દાળ ભાત છે, ચણાનું શાક છે.
આપતા છે તો ચાલે એમ.
એવું કે?
ભાગ નક્કી કરેલો કે નહીં મારો?
અહીંયા?
મારો.
હા, તે તો ભાગ તો નક્કી કરેલો, પણ હવે તમારી ઉંમર ને એવી કે ચલાય નહીં, બેસાય નહીં એવી રીતે, તો પછી આ બધું કરીને કેવી રીતે ખાવાની એકલી, એમ કરીને તો અમે ગોઠાયું કે કોઈ ઘરના બીજા પોયરા ને એવા નહીં હોય તો કરીએ એમ કરીને.
કોઈ બોલે હો નહીં, કોઈ આપે હો નહીં.
તો એ જ ને, પણ એક ટાઈમનું ખાવાનું બી મળી જાય તમને એટલી તો શાંતિ ને.
શાંતિ શાંતિ.
હા, હારામાં હારું ખાવાનું, બીમાર નહીં પડે એવું એકદમ સાદું ઘરનું જેવું તો બનાવતા છે.
તો તમારે તો વ્યવસ્થા સારી જ છે. પેલું લીધેલું છે પેલો જગના વાળો.
હા, અમારે બી ગુરુવાળા જ.
એટલે
મરઘી માસે તો મેં તો નજીક બી નહીં જાણતો.
ઈંડાની કાંઈ નહીં. દાળ સવાય કાંઈ નહીં.
તમારું નામ શું?
ધની સોટું.
ધની સોટુ. ની ઉપરથી ત્યાંથી આપતા હશે તો આપણે તમારા સુધી પહોંચાડતા હશે એટલું જ, બાકી અમારી તો કઈ એમ બી આશા નહીં મળે.
એ તો કેવું.
હા.
એક દાડે કે એવું મોટું ભાગ આપતા છે તો ભાગ.
ભાગ તો આપે જ, પણ તમારે કરીને તો ખાવાનું કે નહીં? શાક રોટલી બધું બનાવવાનું.
એ લોકો જ કરે ને મને ભાગ આપે હોય જીવે તેટલે દાડે.
પાર્વતી કેવા? આપણે પટેલ આવે, ધોળિયા પટેલ. અને લખમાપુર. પોયરા નહીં મળે. ને આપણે કાકા ક્યારે એક્સપાયર થઈ ગયેલા? 5એક વર્ષ થઈ ગયા.
પણ મને ત્યાં બોલાવે પણ મને ગમે નહીં.
નહીં, અહીંયા બરાબર છે બધું. હવે એક ટાઈમ તમારું ખાવાનું બી થઈ ગયું ને બધું જ.
એટલે અહીંયા આવી રહે છે, પણ મને ત્યાં કંટાળ આવે. અમારે ઘરે હો બોલાવે પણ મને ગમે નહીં.
એવું કે? આ ટિફિન.
તો તે ના કેમ પાડવા આવી જાય તે ખબર નહીં.
દુનિયા ઊંધી ઊંધી બોલે. સાંભળે નહીં.
એટલે તો તે તો મને ખબર નહીં પડે કે શું જેવું આવું તો આપડા તો કઈ માંગ્યું નહીં ને કઈ નહીં. અમુક ના પાડવા આવે, અમુક નામ એડ કરવા આવે.
એવું થોડું છે. મેં તો આવી ત્યારથી મેં તો કાંઈ નહીં કર્યું કે. પણ
આપડે તો પેલા બધા તો શું સેવા ભાવથી બધા આપતા હોય તો સારી રીતે ખાઈ લેવાનું, એ તમારા માટે તો વિચારતા.
હા હા
આ છે ને કેક છે, આ બાજુ કોઈની બર્થડે છે ને આજે, એટલે કેક છે.
હા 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 હા
એમ તો સુગર ને એવું તો કઈ નહીં મળે ને?
એ સરવાળો નહીં.
હા, નહીં નહીં, કઈ નહીં, એ તો ખાલી તે લોકો બતાવવા માટે કે એ લોકો કહેતા હતા નામ એડ કરે.
કઈ નહીં, કઈ નહીં.
હમણાં તો હું આપણે 11-12 જણનું લીધેલું છે, આગળ જઈને 50 જણ બી કરું એમ. હારા આપણાના ઉપરથી દાતાને એવું મળ્યા કરે ને. એ લોકો કેવું આપણે જલારામ બાપામાં કેવું ફ્રીમાં જમાડતા હતા તેવું છે એ લોકો. તમારું નામ શું? ભગુભાઈ.
ભોગુભાઈ રણછોડભાઈ.
ભગુભાઈ રણછોડભાઈ.
હા,
ને આ માઈનું નામ?
કાંતાબેન ભોગુભાઈ.
હમ.
ખવડાવે પણ એમની તબિયત નહીં સારી, એમનેથી જ અમે ખાતા છે.
એવું કે હમ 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 એમ કીધેલું એટલે કેટલી બે ટિફિન આવતી છે ને આપણે?
હમણાં હાજી ઘેરે અગજ ઊંઘી હા હા હા, બે બે જણાની.
હમ. આવે એટલે ખાલી કરીને પછી તમે ધોઈને આપી દઈ કે?
મેં તો, હા, મેં ધોઈને આપી જ દમ સબ કરને. પેલી દિલવાળી બાઈને તેને આજે જાણે બહુ ગયેલી છે, બોલવાનું તે જ નહીં આવડતું.
હમ
કે પેલા આવે તને જ કેજે.
હમ. સુગર ને એવું તો કઈ નહીં છે?
કઈ નહીં.
હા, તે જ તેના સારું.
નહીં નહીં.
હોવું જોઈએ એવું કઈ નહીં.
હા,
હમ.
એ ત્યાં એક દાડે બનાવેલું તે જ તે દાડે જરાક ખાટ કે કઈ તીખું હતું.
કઈ એવું તો હોય તો. તીખું હતું. હમ. કઈ આમ તેમ હોય તો કહેતા રહેજો.
હા,
કઈ નહીં.
તમારું નામ શું?
મારું જસુબેન.
હમ. જસુબેન. બાપાનું નામ શું?
નગીન મંગલા.
હા, નગીનભાઈ.
નગીન મંગલા.
નગીન મંગલા.
આવે ને રોજ? ને ભાવતું છે ખાવાનું?
આવે. હારું.
તીખું ને એવું તો નહીં આવે ને?
નહીં નહીં નહીં,
નહીં આવે. હારું હારું
હા, સારું આવે ને?
મસ્ત.
હારું આવે.
છેલ્લાના દિવસે તમારે સારી રીતે નીકળી જવા જોઈએ ભાઈ. હમ. અને માઈનું નામ?
પેલો બી પીએ, પણ પેલા એટલો નહીં બધા.
માઈનું નામ શું?
વ્યક્તિ
આટુબેન, આટુબેન
હા, આટુ.
કોણ મારું કે
મગનભાઈ.
હા,
શાંતિ મગન કર, આટલું મગન ના કે કરતો.
એવું કે શાંતિ મગન.
હા હા, તે અમારો
હમ. આવે ને રોજના આપી જતા છે ને?
હા, આપી આપી જાય.
હમ. સારું આવતું છે ને?
હવે સારું હોય તો.
હા. આજે મીઠાઈ ને એવી છે, કઈ ખાવામાં કઈ આમ તેમ સુગર વાળું ને એવું તો કઈ નહીં મળે ને?
એ હમણાં જ મેં બનાવતો હતો.
હા, આજે મીઠાઈ ને એવી બી છે, સારી રીતે ખાજો.
હા, ચાલ.
હા.
મારું કે
હમ.
રોજ ખાવાનું આવતું તો છે ને, અને ભાવે એવું આવતું છે ને, કઈ તીખું ને એવું તો નહીં આવતું છે ને?
નહીં હારું. આ તો
નહીં, પણ એના તો પોયરા ને એવા છે એટલે.
રવિવારે જણ પાછા આવવાને એવું જેવું કઈ કીધું.
નહીં આવે તો કઈ નહીં, ત્યાં આવીને જમી જાય તો.
લીલા ઉત્તમ.
લીલા ઉત્તમ. એટલે ટિફિન ખોલતા નહીં આવડે કે?
નહીં આવડે.
આ કડી જે ખરી ને, આ કડી ખાલી એવું ઉપર કરી દેવાનું, ઉપર.
અહીં જો જો.
આ બે બાજુથી.
અહીંયા બી.
બહુ જ ખોલી આપે, મેં તો હજુ નહીં ખોલેલું જ નહીં.
આ કડી ખરી ને, આ એમ ઉપર કરી દેવાનું ને બંધ નહીં થાય તો કઈ નહીં, તમે કરી લઈ જવા, પણ બંધ કરવાનું તો એમ દબાવી દેવાનું. જેમ ખોલી જજો એમ.
ખોલી જો તો.
એટલે ખોલી જજો.
ખોલી જો ને. આ ઉપર કર.
અહીંયા એક હાથ અહીંયા રાખવાનો.
એક હાથ એક ત્યાંથી ખોલ.
એક હાથ એમ રાખવાનો, પછી ખોલવાનો એમ.
એટલે ઘેર એટલી જ રહી જાય, નહીં રહી તો.
હમણાં ખોલે ને એક હાથ આપણે ઉપર રાખવાનો ને એક હાથ એમ ખોલવાનો, એટલે આ પડી નહીં જાય.
હા, ઉપરનો ડબ્બો પડી નહીં
પડી નહીં જાય.
કઈ
પછી બીજી બાજુથી ખોલવાનો, તારે બે હાથ ઉપર રાખવાનો ને એમ ખોલ દેવાનો, એટલે પછી એમ ખુલી જાય.
રોજના દાળ ભાત ને એવું આવતું છે ને?
આવે, ભાવે ને ભાવે.
ખાલી એક દિવસે ખીચડી કઢી હતી, તે દિવસે રોટલી નહીં હતી હશે.
હા.
ખીચડી કઢી ને એવું રહે ત્યારે રોટલી ને એવું નહીં રહે. ને તીખું ને એવું આવતું હોય તો જરા કહી દેવાનું. આજે મીઠાઈ ને એવું છે, કોઈની બર્થડે હતી ને, તો મીઠાઈ ને મોહનથાળ ને એવું છે આજે.
હા.
પચે એવી રીતે ખાજો.
લીલા ઉત્તમ.
લીલાભાઈ ઉત્તમભાઈ. પોયરા નામ છે કે શું નામ? જીતુભાઈ.
રીતેશ ઉત્તમ.
રીતેશ ઉત્તમ.
વિરલ ઉત્તમ.
વિરલ ઉત્તમ.
છોકરી છે.
એક પોરી છે. શું કરે પોયરા?
પોયરા ઘરે કુંવારા.
કુંવારા જ છે. કેટલી ઉંમર? આ ઘર છે તમારે? પાછળ વાળું છે. આ પોયરા જ છે. મોટા
બે
આવું ખોલવાનું. કોઈ વાર આવે ને ટિફિન તો જોઈ લેવાનું કેવું ખોલે કેવું નહીં, પોયરા રહી નહીં રહી ઘરે. આ તો આમ જ ખોલી કાઢવાનું. મોહનથાળ ના કેક ને એવું મોકલેલું છે.
હા, એવું જ.
ચણાનું શાક છે. દર શુક્રવારે ચણાનું શાક રહેશે. દાળ ભાત. પાર્વતી ભીમા.
હા. તબિયત ને કેવી, સારી કે કેવી છે કે?